જય માતાજી મિત્રો, હું રામજીભાઈ ઢાકેચા, માતાજીનો આરાધક અને જણાવતા ખૂબ આનંદ થાય કે આજ રોજ મારા પરમ મિત્ર, જીગરજાન ભાઈબંધ એવા હાર્દિકભાઈ ચૌહાણ, ગામ સલડીથી આજ રોજ એમનો જન્મદિવસ છે. હાર્દિકભાઈ ચૌહાણ એટલે હાર્દિક ચૌહાણના નામની યુટ્યુબ ચેનલ હાલી રહી છે અને આપણી વાલ્મીકી સમાજનો ઉગતો સિતારો, જેનું ઉજળું નામ છે અને અમારા જેવા નાના કલાકારને સપોર્ટ કરીને અમારા યુટ્યુબ ઉપર, ચેનલ ઉપર, પોતાની ચેનલ ઉપર અમારા વિડીયો મૂકી મૂકી અને અમને પ્રોત્સાહિત કરે છે, ખૂબ આગળ વધવાનો ધ્યેય આપે છે, એવા અમારા હાર્દિકભાઈનો આજે જન્મદિવસ છે. તો જન્મદિવસ નિમિત્તે માં કુળદેવી ચામુંડા, ખોડિયાર અને ભમરિયાની મેલડી હરપલ એમને ખુશ રાખે, નિરોગી જીવન આપે, સારું આયુષ્ય, સારી હેલ્થ, ચડતી કળા રાખે માતાજી. અને હાર્દિકભાઈ ચૌહાણનું આટલું નામ છે, એની યુટ્યુબ ઇન્ટરનેશનલ તરીકે ખૂબ આગળ વધે અને અમારા જેવા કલાકારોને સપોર્ટ કરતા રહીએ એમ અમે પણ એના આભારી છીએ. એવા આજ ભાઈનો બર્થડે છે, તો બર્થડે નિમિત્તે ભાઈ, હેપી બર્થડે ટુ you. જુગ જુગ જીઓ, માતાજી હરપલ તમને ખુશ રાખે, બધી જ મનોકામના પૂરી કરે એવી પ્રાર્થના. જય માતાજી.
જય માતાજી મિત્રો, હું શુભમ વાઘેલા, માતાજીનો આરાધક અને આજે જણાવતા ખૂબ આનંદ થાય કે મારા પરમ મિત્ર અને મારા દિલથી નજીક એવા હાર્દિકભાઈ ચૌહાણ, ગામ સલડી, હાર્દિકભાઈ ચૌહાણનો આજે જન્મદિવસ છે. એટલે માં ખોડિયાર, માં પાવાની દેવી, માં રામપરી મેલડી, માં ચોટીલા મોદરની ચામુંડા ભાઈને હર અમે ખુશ રાખે, નિરોગી જીવન જીવે અને તમારી બધી મનોકામના પૂરી થાય એવી માતાજી આગળ પ્રાર્થના. અને હાર્દિકભાઈ માટે મારી નાની એવી ગિફ્ટ. એ મારા ચામડાની શિવડાવું મેલડી મોજડી, તોય તારા ઋણ રે ના ચૂકવાય રે વડવાની દેવી. માડી મારી વડતી રે વેડાયું ચામુંડા વાળજે, માડી મારી વરતી રે વેડાયું ખોડિયાર વાળજે. Happy birthday to you. જય માતાજી.
માતાજી મિત્રો, હું રાજકોટથી ભૂરાભાઈ સોલંકી, માતાજીનો આરાધક. મને જણાવતા ખૂબ જ આનંદ થાય. આજે મારા ખાસ મિત્ર અને મારા પરમ મિત્ર એવા હાર્દિકભાઈ ચૌહાણનો જન્મદિવસ હોય તો માં ચામુંડા, માં મેલડી હરપલ એને ખુશ રાખે, એની ચડતી કરા રાખે, એની કેડીની માલિકોર માં ચામુંડા ફૂલડા ઝેરવે એવી ભૂરાભાઈ સોલંકીની પ્રાર્થના. Happy birthday Hardikbhai Chauhan, happy birthday to you. રાજકોટથી ભૂરાભાઈ સોલંકી તરફથી તમને હેપી બર્થડે. જય માતાજી, જય મા ચામુંડા.
જય માતાજી, જય હો સંતવાણી. હું છું દીપક વાળા. જણાવતા આજ આનંદ થાય કે એવા સલડી ગામના નિવાસી હાર્દિકભાઈ ચૌહાણનો આજે જન્મદિવસ હોય અને મા ભગવતી એકદમ સાજો તાજો હેમખેમ રાખે અને જીવનની અંદર ખૂબ પ્રગતિ કરે એવી મારી શુભકામના. હાર્દિકભાઈ, જન્મદિવસની ખૂબ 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 શુભેચ્છા. માતા પિતાનું નામ રોશન કરો અને જીવનની અંદર ખૂબ પ્રગતિ કરો. જય માતાજી.
જય માતાજી મિત્રો, બધાને જાણ કરતાં ખૂબ આનંદ થાય કે આજ રોજ ગામ સલડી અને સલડીથી હાર્દિકભાઈ ચૌહાણનો આજરોજ જન્મદિવસ છે. માટે હાર્દિકભાઈ, તમને જન્મદિવસની હાર્દિક હાર્દિક શુભેચ્છા. માં ખોડિયાર, માં ચામુંડા અને માં મેલડી તમારી ચડતી કળા રાખે, જીવનમાં ખૂબ પ્રગતિ કરો એવી માતાજી આગળ પ્રાર્થના. Happy birthday to you. જય માતાજી.
હું લાલજીભાઈ સીતાપરા, માતાજીના પાવળિયા, માતાજીના આરાધિક. મને જણાવતા ખૂબ આનંદ થાય કે ગામ સલડીથી હાર્દિકભાઈ ચૌહાણનો જન્મદિવસ હોય. મા ચાવણ, મા ભમરિયાની મેલડી, મા ખોડિયાર, નાથા બાપા સદાય તમારી મનોકામના પૂરી કરે, 100 વર્ષની આવરદા વધારે અને સદાય તમારી ચડતી કળા રાખે એવી મા ખોડિયાર પાસે, મા ચાવણ પાસે, મા ભમરિયાની મેલડી પાસે પ્રાર્થના છે. હાર્દિકભાઈ, જન્મદિવસ મુબારક, બરોબર, હેપી બર્થડે. એ એક વાર પાવો રે વગાડ જગમાલ, એક વાર વેણો વગાડ જગમાલ, એ મેલડી તારા ભેળી જગમાલ, મેલડી તારા ભેળી જગમાલ. બાર બાર દિન એ આયે, બાર બાર દિન એ ગાયે, તુમ જીઓ હજારો સાલ. હે મેરી આરઝુ, happy birthday to you, happy birthday to you, happy birthday હાર્દિકભાઈ. જય માતાજી.
જય માતાજી, જય મેલડીમાં. હું આપનો નીરજ ભુવાજી અને આજ રોજ જણાવતા મને ખૂબ જ આનંદ થાય છે, ગામ સલડી મારા પરમ મિત્ર એટલે કે હાર્દિકભાઈ ચૌહાણનો જન્મદિવસ હોય તો હેપી બર્થડે હાર્દિકભાઈ, તુમ જીવો હજારો સાલ. માં ગેલ મેલડી તમને જીવનમાં ખૂબ જ પ્રગતિ કરાવે, સદાય માટે તમારા મા બાપનું નામ રોશન કરાવે, ચડતી કળા ચડતો દિવસ રાખે એવી ભગવાન માતાજી અને બાબા મહાકાલ પાસે પ્રાર્થના કરું છું. હેપી બર્થડે ભાઈ, તુમ જીવો હજારો સાલ. જય માતાજી, જય મેલડી.
જય માતાજી, જય મેલડીમાં. હું છું આપનો સુમિત ભુવાજી. મને જણાવતા ખૂબ આનંદ થાય કે ગામ સલડી અને એવા મારા પરમ મિત્ર હાર્દિકભાઈનો બર્થડે હોય અને મા રામપરી મેલડી તને હરપલ ખુશ રાખે અને તારી તમામ ઈચ્છા પૂરી કરે ભાઈ. જય માતાજી, જય મેલડી.
જય મેલડીમાં. હું ધ્રુવિક ગરિયલ, ગામ જેતલસરથી ને મને જણાવતા આનંદ થાય કે મારા એવા ભાઈ હાર્દિકભાઈ ચૌહાણ, ગામ શિરડીથી ને એનો આજે જન્મદિવસ હોય તો હેપી બર્થડે ભાઈ. મા ભવાની દેવ તમને ખુશ રાખે અને નિરોગી જીવન કરે.